What? This a the top shot sequel. Tight like me gun.
હું છું કેડી મોટો. આજે હું આવ્યો છું પટેલ કાર રાજકોટ, જ્યાં બસો થી ત્રણસો ગાડીનો ફૂલ સ્ટોક છે. લોન ઉપર ખાલી લાખ રૂપિયાથી લઈને ત્રીસ લાખ સુધીની ગાડી તમને મળી જશે. હરેક ગાડી તમને પંદર થી વીસ સેગમેન્ટ જોવા મળશે, પેટ્રોલ, સીએનજી, ડીઝલ. તો જો આ વિડીયો પૂરો જોજો, કેમ કે તમને તમારા સપનાની ગાડી રાજકોટમાં પટેલ કારમાં મળી જવાની છે. લોન પણ થઈ જશે, સિબિલ સારું હોવું જોઈએ. લાખથી લઈને ત્રીસ લાખની ગાડી તમને પટેલ કારમાં મળી જશે. તો વિડીયો પૂરો જોજો ફ્રેન્ડ્સ, કેમ કે સારી એવી ગાડી હું તમને બતાવવાનો છું, જેમાં સ્કોર્પિયો પણ બ્લેક અવેલેબલ છે, અર્ટિકા પણ છે, diesel, C N G. Let's start the video. Hello friend, હું છું કેડી મોટો. આજે રાજકોટમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે હું આવી ગયો છું પટેલ કાર ઓટોમાં. કન્સલ્ટમાં ઘણી બધી ગાડીઓ જોવા મળશે. હું નહીં કહું, હમણાં જે એક્ઝિક્યુટિવ છે અહીંયા મુરુભાઈ, ઘણા વર્ષોથી કામ કરે છે. કસ્ટમર હારે પાનારો હોય ને ચોખ્ખીને ચટ ડીલ હારે તો છે મુરુભાઈ. કેમ છે મુરુભાઈ? ઘણા ટાઈમ છે તમે હું અહીંયા જોતો આવું છું જ્યારની મેં ચેનલ ચાલુ કરી છે ત્યાંથી.
નમસ્કાર સાહેબ.
તો પેલા એ જણાવી દો કે અત્યારે પટેલ કારમાં કેટલું નવું થઈ ગયું ને કેટલી ગાડીનો સ્ટોક છે?
ઓકે સાહેબ. નમસ્કાર મિત્રો, પટેલ ઓટોમાં તમારું સ્વાગત છે. પટેલ ઓટો કે દોઢસો ફૂટ રિંગ રોડ, રાજકોટ, ફોર્ચ્યુન હોટલની સામે અમારી પેઢી આવેલ છે. ત્રીસ વર્ષ જૂની પેઢી અમારી છે. ફક્ત કમિશનથી લે વેચનો અમારો ખાલી ધંધો છે. અમારી પાસે અત્યારે અવેલેબલ મિનિમમ અઢીસોથી ત્રણસો કાર છે.
વાહ,
એમાં લાખ રૂપિયાથી બજેટથી સ્ટાર્ટ થશે. તમારે ત્રેવીસ લાખ, પચીસ લાખ, અઠાવીસ લાખ, ત્રીસ લાખ, જેવી ગાડી, જેવી મોડલ, જેવું વર્ઝન અને જેવું તમારું બજેટ.
જેવું તમારું બજેટ. બરાબર,
સામે તમારી પાસે એના ઓપ્શન નહીં છે. તમારું જેવું બજેટ હશે એવા મોડલની કાર મળશે. પ્લસ તમારે બધી લોનની અવેલેબલ સુવિધા બધી છે. તમારે ફાઇનાન્સની સુવિધા છે, બેંક લોનની સુવિધા છે. એટલે તમારા સુવિધા માટે ગ્રાહકને દરેક વ્યવસ્થા અમારી પેઢીએથી જ કરી દેવામાં આવશે, કે જેથી કરીને તમારે કોઈ બીજી જગ્યાએ, ત્રીજી જગ્યાએ કે ચોથી જગ્યાએ કે કોઈ જગ્યાએ તમારે ધક્કા ખાવાની જરૂર નથી.
હેરાન ગતિ થવાની જરૂર નથી.
બધું તમારી વ્યવસ્થા અહીંયા ને અહીંયા થશે અને ભાવમાં પણ તમને એ રીતે જ મળી જશે કે જેવું તમારું બજેટ હશે.
અને મુરુભાઈ, મને એમ કહ્યું કે ક્રેટા ઘણી બધી દેખાય, ક્રેટા કેટલી છે આપણી પાસે?
મારી પાસે અત્યારે હાજર સ્ટોકમાં મિનિમમ અત્યારે વીસ ક્રેટા પડી છે.
વાહ,
એમાં સોળથી માંડીને મારી પાસે ત્રેવીસ સુધીના મોડલ છે અને દરેક દરેક બજેટની ગાડી તમને મળશે.
તો આની સ્ટાર્ટિંગ કરીએ, વ્હાઇટ કલરની ક્રેટાની ડિટેલ આપો.
આ સાહેબ આપણી પાસે અત્યારે અઢારની અવેલેબલ છે, વન ઓનર છે, ટોપ મોડલ છે. એ સાડા દસ અત્યારે પ્રાલ્ટી પ્રાઇસ મૂકેલી છે. જ્યારે તમે બેઠક કરશો ત્યારે એમાંય પણ તમને ફાયદા તરીકે ફાઇનલ ભાવ અમારો નક્કી કરી આપશું તમને.
તો ફ્રેન્ડ્સ, બે હજાર અઢારની ગાડી છે, વન ઓનર આવશે, ડીઝલ આવશે, સાડા દસ લાખ રૂપિયા પ્રાઇસ આની મૂકેલી છે. આ પ્રાઇસ વિડીયોમાં બોલાય છે, બાકી તમે રૂબરૂ આવો, જેમ મુરુભાઈ કીધું એમ નેગોશિયેબલ થશે.
મૂકેલી છે.
તો સારામાં સારી તમે એકવાર નજર મારી લ્યો ફ્રેન્ડ્સ. આટલી ક્રેટા તો તમને આમાં દેખાય છે. તમે જે આ ક્રેટા જુઓ છો ને એ બધી અવેલેબલ છે પટેલ કારમાં. તો જોઈએ નેક્સ્ટ ક્રેટા.
તો ફ્રેન્ડ્સ, એના પછી પણ વ્હાઇટ ક્રેટા છે, જેમ મુરુભાઈ કીધું એમ પંદર વીસ ક્રેટા, જેને ક્રેટા લેવી છે ને એકવાર પટેલ કારમાં તમે વિઝિટ કરો. તો આની ડિટેલ આપી દો.
આ સાહેબ બે હજાર અઢારની ફર્સ્ટ ઓનર છે અને એની પ્રાઇસ અત્યારે આઠ લાખ પંચાણું હજાર મૂકેલી છે. જ્યારે તમે ગાડી જોવા આવશો ત્યારે સામે બેસીને પછી એમાં જેટલું રિઝનેબલ થતું છે એ અમે કરાવશું. અમારું પ્લસ ખાલી કમિશનનું કામ છે, એટલે તમને જેટલું રિઝનેબલ થાય એ અમે એવી કોશિશ કરતા જ રહીશું.
અને આમાં ઓછામાં ઓછું ડાઉન પેમેન્ટ કેટલું આવશે?
તમારે જો લોન કરવી હોય ને તો મિનિમમ તમારે કોઈ પણ કાર સેકન્ડ કારમાં મિનિમમ દોઢ લાખ રૂપિયા જેવું તમારે ડાઉન પેમેન્ટ થાય. બાકીની પછી તમારે લોનની બધી સુવિધા અમારી પાસે અત્યારે અવેલેબલ જ છે.
તો ફ્રેન્ડ્સ, બે હજાર અઢારની વન ઓનર ડીઝલ ગાડી છે. કિલોમીટર આવો એટલે તમે ચેક કરી શકો, અંદરનું ઇન્ટિરિયર તમે જોઈ શકો. હું આજે ઇન્ટિરિયર નહીં બતાવી શકું કેમ કે ઘણી બધી ગાડી, બસો અઢીસો ગાડી છે, તો આપણે એમાં મિનિમમ જેટલી થાય ને મેક્સિમમ એટલી ગાડી આપણે લેશું. આની પ્રાઇસ છે આઠ લાખ પંચાણું હજાર. રૂબરૂ બેઠક કરો, સારા એવા પ્રાઇસમાં તમને ગાડી મળવાની છે. તમે જે ગાડી માગશો એ તમને મળી જવાની છે. તો આ ગાડીમાં લાખ દોઢ લાખ ભરીને તમે લોન પણ કરી શકો છો. સિબિલ તમારો સાડા સાતસો પ્લસ હોવું જરૂરી છે. તો સારી એવી ક્રેટા માટે નંબર જોઈ લો તમે, સત્યાવીસ અઠ્યાવીસ નંબર છે ગાડીનો. તો વ્હાઇટ કલરની ક્રેટા લેવી હોય તો આજે જ વિઝિટ કરો પટેલ કાર. નંબર એડ્રેસ તમને વિડીયોમાં દેખાય છે. જોઈએ નેક્સ્ટ ક્રેટા. તો ફ્રેન્ડ્સ, બ્લેક કલરની ક્રેટા જોતી હોય ને એમાં પણ નંબર જોઈ લો, એસી સિત્તેર. આ ગાડી ટોપ મોડલ છે, બે હજાર એકવીસની આડે ગાડીનું મોડલ છે. ફ્રેન્ડ્સ, વધારે પડતી ડિટેલ આપને મુરુભાઈ આપશે.
સાહેબ, આ બે હજાર એકવીસની ફર્સ્ટ ઓનર છે અને ટોપ મોડલ છે, વેન્ટિલેટર સીટ એસી સાથેની ગાડી આવશે, સનરૂફ, પુશ બટન અને જેન્યુન કિલોમીટરમાં આવશે, નો એક્સિડન્ટ, ટોટલ જવાબદારી.
વાહ.
અને આની પ્રાઇસ આપણે મૂકેલી છે બાર લાખ નવ્વાણું હજાર રૂપિયા અને એમાંય તમે જ્યારે રૂબરૂ બેઠક કરશો તો એમાંય પણ તમને ફાયદો કરી આપશું.
તો ફ્રેન્ડ્સ, સારામાં સારી ક્રેટા લેવા માંગતો ને એ પણ બ્લેક, અને નંબર જોઈ લ્યો, એસી સિત્તેર નંબર છે. તમામ સુવિધા મળશે, સ્ટેરિંગ ઉપર કંટ્રોલ મળી જશે, સનરૂફ છે, ઓટોમેટિક છે, વેન્ટિલેશન સીટ છે, ઇલેક્ટ્રિક પાર્કિંગ બ્રેક પણ આમાં તમને મળી જવાની છે. તો ફૂલી લોડેડ ક્રેટા જોતી હોય બે હજાર એકવીસની એસએક્સ ઓપ્શનલ બાર લાખ નવ્વાણું હજાર, એમાં પણ ફેરફાર થશે. તો રૂબરૂ વિઝિટ કરો પટેલ કાર. નંબર એડ્રેસ દેખાય જ છે. સારામાં સારી ગાડીઓનો સ્ટોક રાખતી હોય તો બસો ત્રણસો ગાડીનો stock Patel car Rajkot, number display ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, ઘણા બધા માર્કેટમાં ફરતા હોય મુરુભાઈ મને એમ કહેતા હોય બ્લેક સ્કોર્પિયો લઈ આવો. મેં જોયા અહીંયા તમારી પાસે ત્રણ ચાર સ્કોર્પિયો અવેલેબલ છે ને એ પાછા બ્લેક. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બે બ્લેક કલરમાં સ્કોર્પિયો આપણી પાસે અવેલેબલ છે. તો આની ડિટેલ આપી દો બંનેની.
આ છે બે હજાર ચોવીસનું છે અને ટોપ મોડલ છે, વન ઓનર છે, જેન્યુન મીટરમાં છે. અત્યારે હાલ આની પ્રાઇસ આપણે પંદર લાખ નવ્વાણું હજાર મૂકેલી છે અને એ તમે રૂબરૂ આવો ત્યારે જેટલો ફાયદો થાય એટલો અમે એમાં ફાયદો કરાવી શકશું.
વાહ, બેઠક થશે, બરોબર છે ને? આ બે હજાર ચોવીસ નો એકદમ વરસદી થયું ફ્રેન્ડ્સ. તમે વિચાર કરો, બે હજાર ચોવીસ નો બ્રાન્ડ ન્યુ પંદર લાખ નવ્વાણું હજાર. પછી એના પછી બ્લેક હજી છે, તો આની શું ડિટેલ છે?
આ બે હજાર ઓગણીસની છે, આ ટોપ મોડલ છે, આ એસ ઇલેવન છે, વન ઓનર છે, જેન્યુન મીટરમાં છે, નો એક્સિડન્ટ, બધી જવાબદારીવાળી ગાડી છે.
અને આની પ્રાઇસ અત્યારે મૂકેલ છે બાર લાખ નવ્વાણું હજાર.
ફ્રેન્ડ્સ, જો બે હજાર ઓગણીસનો જોતો હોય બ્લેક જમ્બો જેટ સ્કોર્પિયો અને બે હજાર ચોવીસનો બ્રાન્ડ ન્યૂ જોતો હોય તો પણ અવેલેબલ છે. જો શોરૂમમાં સ્કોર્પિયો લેવા જતા હોય ને એ પહેલા તમે પટેલ કારની વિઝિટ કરો, કેમ કે બે હજાર ચોવીસનો આખો ઓરિજિનલ જમ્બો જેટ આખો અંદરથી તમને કંપની કન્ડિશન સ્કોર્પિયો બ્લેક મળવાનો છે. બે હજાર ઓગણીસનો બાર નવ્વાણું, બે હજાર ચોવીસનો પંદર નવ્વાણું. બેઠક થશે, લોન પણ થઈ જશે. વિઝિટ તમારી વેઇટ કરે છે વિઝિટ કરવાની પટેલ કાર, તો આજે જ વિઝિટ કરો બ્લેક સ્કોર્પિયો લેવા માટે. નંબર ડિસ્પ્લે ઉપર છે. તો ફ્રેન્ડ્સ, એના પછી તમારે બે હજાર અઢારનું ટોપ મોડલ જોતું હોય ને તો પણ અવેલેબલ છે. તો આની મુરુભાઈ ડિટેલ આપો.
આ બે હજાર અઢારની છે, ઝેડએક્સઆઈ છે, સીએનજી છે. આની અત્યારે પ્રાઇસ છે છ લાખ નેવું હજાર રૂપિયા.
સીએનજી છે તો આરસી બુકમાં એન્ટ્રી આવશે.
કાયદેસર આરટીઓ માન્ય બધી ગાડી અમારી પાસે અવેલેબલ છે. એમાં આરટીઓમાં કાયદેસર સીએનજી ચડેલું આવશે.
ફ્રેન્ડ્સ, બે હજાર અઢારની ઝેડડીઆઈ, આ પણ સીએનજી વાળી છે. આ બહુ જોરદાર ગાડી છે. જો તમારે જોતી હોય તો છ નેવું, પ્રાઇઝમાં ફેરફાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણે અર્ટિકા જોઈ લીધી વ્હાઇટ, એના પછી જો આ જોરદાર ઇંગ્લિશ કલરમાં છે તો મુરુભાઈ આની ડિટેલ આપો.
સાહેબ, જેને આપણે જ બતાવી એ બેઝિક મોડલમાં છે. હવે જેને નવા શેપમાં જોઈએ અને ડીઝલ જોઈએ તો ડીઝલ તો અત્યારે બંધ થઈ ગઈ છે, પણ પટેલ ઓટો કારમાં આવશો તો તમને ડીઝલ ગાડી પણ નવા શેપમાં જોવા મળશે.
બરાબર, બંધ થઈ ગઈ છે.
અર્ટિકા આ બે હજાર ઓગણીસની છે અને આઠ નેવું એની પ્રાઇસ મૂકેલ છે. જ્યારે તમે રૂબરૂ આવશો એમાં ત્યારે હું પણ વધારાનું ડિસ્કાઉન્ટ કરી આપીશ.
અને ઓનર કેટલા છે?
ફર્સ્ટ ઓનર છે અને ઓરિજિનલ ગાડી છે.
વાહ. તો ફ્રેન્ડ્સ, જેને ડીઝલ જોતી હોય, મુરુભાઈ કીધું એમ, અત્યારે માર્કેટમાં નવા શેપની ડીઝલ અર્ટિકા બંધ થઈ ગઈ છે, મળતી જ નથી. પટેલ કાર રાજકોટ વિઝિટ કરો. બે હજાર ઓગણીસની વન ઓનર, અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે. પહેલા પણ કીધું, બધી ગાડીનું ઇન્ટિરિયર બતાવી નથી શકતો. આ ગાડીની પ્રાઇસ છે આઠ લાખ નેવું હજાર, એમાં પણ ફેરફાર થશે રૂબરૂ આવશો તો.
નેવું હજાર.
પછી એના પછી તમારે કંપની ફિટિંગ સીએનજી જોતી હોય તો પણ અવેલેબલ છે, સેમ કલર. મુરુભાઈ, આની શું ડિટેલ છે?
આ બે હજાર બાવીસની એ ફ્રેન્ડ અને ફર્સ્ટ ઓનર છે અને કંપની સીએનજી છે, જેન્યુઅન મીટરમાં છે, નો એક્સિડન્ટ છે, ટોટલ જવાબદારી લેશું. આની પ્રાઇસ છે આઠ લાખ નવ્વાણું હજાર રૂપિયા.
ફ્રેન્ડ્સ, વિચાર કરો, બધી પ્રાઇસમાં ગાડી છે. જેને અર્ટિકા જોતી હોય, તમે જોઈ મારી સાથે તમે જોઈ શકો છો, આટલી બધી અર્ટિકા મળશે. પટેલ કારની મેં તમને વાત કરી એ જ જોરદાર છે, કેમ કે હરેક ગાડીના વેરિયન્ટના મોડલ જાજા છે. ફ્રેન્ડ્સ, કલરની ચોઈસ પણ છે. જેને વ્હાઇટ અર્ટિકા જોતી હોય ડીઝલમાં તો પણ છે, ઇંગ્લિશ કલરમાં ડીઝલમાં જોતી હોય તો પણ છે, અને સીએનજીમાં જોતી હોય તો નવા શેપમાં કંપની ફિટિંગમાં છે. તમારે વેઇટ કરવાની છે, ખાલી અહીં પહોંચવાની. હરેક ગાડી તમને મળી જશે. લોનની સુવિધા પટેલ કાર પોતે કરી આપશે. ડોક્યુમેન્ટ તમારે સારા જોશે, સિબિલ પણ સારું જોશે, તો welcome છે પટેલ કાર રાજકોટ. નંબર ડિસ્પ્લે ઉપર છે, અર્ટિકા માટે કોલ કરો આજે જ. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, બ્લેક સ્કોર્પિયો તો આપણે જોઈ લીધા, પણ વ્હાઇટ પણ અવેલેબલ છે, તો આની મુરુભાઈ ડિટેલ આપો.
ભાઈઓ મિત્રો, જો તમે સ્વિફ્ટ લેવા નવી જતા હોય તો એવા જ બજેટમાં હું તમને સ્કોર્પિયો આપીશ. આની ડિટેલ છે બે હજાર સોળ છે, સેકન્ડ ઓનર છે, એસ ફોર છે, મેગવિલવાળું વર્ઝન છે. આની પ્રાઇસ ફક્ત આપણે છ લાખ ને નેવું હજાર મૂકેલી છે. એમાંય હું તમને આવશો એટલે વ્યાજબી ભાવ કરી આપીશ.
તો ફ્રેન્ડ, જેમ મુરુભાઈ કીધું એમ કે નવી સ્વિફ્ટ છોડાવવા જતા હોય તો અત્યારે સાત, સાડા સાત, આઠ લાખની સ્વિફ્ટ પડે.
એનાથી પણ ઓછા બજેટમાં white Scorpio S four plus બે હજાર સોળનો સેકન્ડ ઓનર છે, જેન્યુન ગાડી છે. આવીને એકવાર તમે ટેસ્ટ ડ્રાઈવ લ્યો, બરોબર છે ને મુનુભાઈ? કેમ કે ટેસ્ટ ડ્રાઈવ લ્યો તો ખબર પડશે ને બધી ગાડી તમને જેન્યુન મળશે. તો આની છ નેવુંમાં જો જેને વ્હાઇટ સ્કોર્પિયો જોતો હોય તો પટેલ કાર રાજકોટ, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, વ્હાઇટ કલરમાં કિયા સેલ્ટોસ એકદમ બજેટમાં લઈ આવ્યા છે. તો મુરુભાઈની ફૂલ ડિટેલ આપો.
મિત્રો, આપણે એસયુવી મોડલ કાંઈ તમારે જોતું હોય તો મારી પાસે અત્યારે આ બે હજાર ઓગણીસની છે, કિયા છે, વન ઓનર છે અને હાવ નોર્મલ રેટમાં અત્યારે આપણે આ ગાડીના ભાવ મૂકેલ છે. આની પ્રાઇસ છે અત્યારે આઠ લાખ ને પંચાણું હજાર રૂપિયા.
વાહ.
એમાંય તમે જ્યારે રૂબરૂ આવશો, ટેસ્ટ ડ્રાઈવ લેશો, ત્યાર પછી તમને બેઠક કરશો તો એમાંય પણ ભાવમાં હું વ્યાજબી કરી આપીશ.
વાહ, તો ફ્રેન્ડ્સ, બે હજાર ઓગણીસની વન ઓનર કિયા સેલ્ટોસ, વિચાર કરો, આઠ લાખ પંચાણું હજાર, એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. રાજકોટમાં મેં પહેલા પણ કીધું છે, પટેલ કારમાં તમને બસો થી ત્રણસો ગાડી એક હારે જોવા મળી જશે. તો સારામાં સારી ગાડી કિયા સેલ્ટોસ બે હજાર ઓગણીસની વન ઓનર ડીઝલ, સ્ટેરિંગ ઉપર કંટ્રોલ મળી જશે. આખી ગાડી ચોખ્ખી છે, રૂબરૂ આવીને તમે ચેક કરો. આઠ લાખ પંચાણું હજાર, એમાં પણ હજી એમ કહેશો કેડી મોટોનો વિડીયો જોઈને આવ્યા છે તો પણ પ્રાઇસમાં મોરુભાઈ લેસ કરી આપશે. તો આવી સારી ગાડી એક જ જગ્યાએ તમને મળશે, પટેલ કાર, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, જેને આઈ ટ્વેન્ટી જોતી હોય, મેં પહેલા પણ કીધું, હજી પણ કહી દઉં છું તમને કે અહીંયા તમને આઈ ટ્વેન્ટી પંદર વીસ મળી જાય હાજર સ્ટોકમાં.
હાજર.
જેને પેટ્રોલ જોતી હોય ને, આ નવા શેપની ગાડી છે અત્યારે આઈ ટ્વેન્ટી, તો આની ડિટેલ આપી દો.
મિત્રો, આ બે હજાર બાવીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, ફક્ત અઢાર હજાર રૂપિયા, અઢાર હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડમાં ગાડી છે અને નો એક્સિડન્ટ, એની ટોટલ જવાબદારી અમારી પટેલ ઓટો કેરની છે.
વાહ,
આની પ્રાઇસ અત્યારે મૂકેલી છે સાત લાખ ને નવ્વાણું હજાર રૂપિયા. એમાંય તમે રૂબરૂ આવશો ત્યારે એમાં હું ફેરફાર કરી આપીશ.
બે હજાર બાવીસની અને પુશ બટન સ્ટાર્ટ ને સનરૂફ આવશે.
બાવીસની ફર્સ્ટ ઓનર, બધાથી ટોપ વર્ઝન આવશે, સનરૂફ, પુશ બટન, મેગવ્હીલ સાથે.
તો ફ્રેન્ડ્સ, જેને આઈ ટ્વેન્ટી પેટ્રોલ બહુ સારા એવા બજેટમાં જોતી હોય અને સારી ગાડી જોતી હોય, ખાલી અઢાર હજાર ફરેલી, સનરૂફ વાળી, પુશ બટન સ્ટાર્ટ, આ ગાડી તમને પેટ્રોલ મળશે. પટેલ કાર ગાડી જોવા મળશે, સારી એવી છે, લોન પણ અવેલેબલ છે. આપણે હવે ડીઝલ ગાડી જોઈ લઈએ. આઈ ટ્વેન્ટી તમને દસ થી પંદર એક જ જગ્યાએ મળશે, પટેલ કાર રાજકોટ, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ next i twenty. Friends, video ઉતારતા ઉતારતા એક ગાડીની ડિલિવરી પણ હતી, કેમ કે આટલો કાર મેળો મોટો છે તો અહીંયા ચાર પાંચ ગાડીની ડિલિવરી ડેઈલીની હોય છે. તો ભગવાન, તમારું નામ જણાવી દેજો.
મારું નામ છે અતુલભાઈ વિઠ્ઠલભાઈ મોરીધરા,
બરાબર, અને તમારું રહેવાનું?
રહેવાનું રાજકોટ.
તો કોંગ્રેચ્યુલેશન, પહેલા તો તમે આ ગાડી પરચેસ કરી છે, આ તમારા ફાધર છે.
Thank you. Yes.
Thank you કાકા. તો મને એ કહો કે તમે અહીંયાથી જ કેમ ગાડી લીધી?
અહીંયા આમાં એવું છે, અહીંયા બધી આપણે બજેટમાં ભાવમાં મળી જાય છે અને ગાડી જેન્યુઇન હોય છે અને ભરોસાપાત્ર ગાડી હોય છે.
કઈ ગાડી છે આ?
આ છે હુન્ડાઈ એક્સેન્ટ છે, બે હજાર પંદરનું મોડલ છે અને વન ઓનર.
વાહ, કેટલામાં તમને ડીલ પડી? કસ્ટમરને જેન્યુઇન કહી દો.
અમને બેઠક કરી એટલે બે લાખ ને નેવું હજાર સમથિંગમાં મળી ગઈ છે અને ટોપ મોડલ અને વન ઓનર ગાડી છે, એ મોટો બેનિફિટ થયો.
વાહ, તો ફ્રેન્ડ, બે હજાર પંદરની એક્સેન્ટ વન ઓનર, બે ને નેવુંમાં ડીલ ફાઇનલ થઈ ગઈ છે. બેઠક થઈ ગઈ, બધું થયું હશે ને?
યસ, હા, બધી ટેસ્ટ ડ્રાઈવ
તમે જોઈ હશે, ટેસ્ટ ડ્રાઈવ લીધી હશે.
હાવ તમને આમ સો ટકા સેટિસ્ફેક્શન છે પટેલ કાર?
સો ટકા, સો ટકા, યસ.
તો
અમે બીજી ગાડી લીધી.
અમે પછી બીજી ગાડી પણ આજ આજ બીજી ગાડી જ લીધી છે.
અહીંથી નહીં,
છ મહિના થયા પેલા લીધી હતી, પાછી.
બરાબર છે. તો ફ્રેન્ડ્સ, સેકન્ડ ગાડી પણ અહીંથી પટેલ કારમાંથી લીધી છે. તમે વિચાર કરો, જે ટ્રસ્ટ પટેલ કારનો છે બરકરાર છે આમનામ, કેમ કે જૂની પેઢી છે. તો આ ગાડી વિશે તમે કસ્ટમરને શું કહેવા માંગો છો, કોઈ ગાડી પરચેસ કરવી હોય તો?
તમારે જો સેકન્ડ ગાડીનું લેવી જ હોય તો પછી એકવાર વિઝિટ કરો અહીંયા પટેલ કારમાં અને બધી બેસ્ટ ગાડી મળશે, જેન્યુઅન વસ્તુ મળશે.
તો હું મુરલીધરને પણ પ્રાર્થના કરું છું કે આ ગાડી તમને ફળે અને તમારી ફેમિલીને આમાં હરો ફરો અને અમારા તરફથી કોંગ્રેચ્યુલેશન. તો ફ્રેન્ડ્સ, તમારે પણ સારી ગાડી જોતી હોય તો તમે પટેલ કારમાં આવો. બે હજાર પંદરની ગાડી શેઠે લીધી છે બે નેવુંમાં, સારી ડીલ મળી ગઈ છે.
સ્ટાર્ટ.
ફ્રેન્ડ, પહેલા પણ કીધું, હજી પણ કહી દઉં કે દસ પંદર આઈ ટ્વેન્ટી તમને હાજરમાં મળશે. તો મુરુભાઈ, આની શું ડિટેલ છે
મિત્રો, આપણે ડીઝલની ટ્વેન્ટીનું તો તમે આમાં જોયું, પણ કોઈની ચોઈસ પેટ્રોલની હોય અને એમાંય પાછી ઓટોની હોય અને ટ્વેન્ટી ઓટો મેજોરિટી ઓછી મળતી હોય છે, પણ પટેલ ઓટોની તમે મુલાકાત લેશો એટલે તમને બે હજાર ઓગણીસની ઓટો અને ફક્ત દસ હજાર ફરેલી અને ડૉક્ટરની ઓનર છે અને જેન્યુન મીટરમાં છે, નો એક્સિડન્ટ અને ઓટો ટ્વેન્ટી બે હજાર ઓગણીસની તમને અત્યારે પટેલ ઓટો કારમાં અવેલેબલ છે.
અને પ્રાઇસની વાત કરીએ તો?
પ્રાઇસમાં વાત કર્યો તો અત્યારે અમે આના છ નેવું પ્રાઇસ સાહેબે મૂકેલી છે. એમાંય તમે જ્યારે અમારો વિડીયો જોઈને આવશો તો એમાંય તમને ડિસ્કાઉન્ટ પૂરેપૂરું મળશે.
તો ફ્રેન્ડ્સ, જોયું ને, બે હજાર ઓગણીસની વન ઓનર પ્યોર પેટ્રોલ ને ઓટોમેટિક ને પાછા ડોક્ટર ઓનર છે. ફ્રેન્ડ્સ, આ છ નેવુંની ડીલ હજી પણ આમાં તમને પ્રાઇસમાં થઈ જશે. એકવાર વિઝિટ કરો પટેલ કાર રાજકોટમાં, તમને જોવા મળશે જાજી ગાડીનો કાફલો. તો ઓટોમેટિક જે પણ આઈ ટ્વેન્ટી ગોતતા હોય એકવાર જરૂર વિઝિટ કરો. છ નેવુંમાં ફેરફાર થશે.
સ્ટાર્ટ.
જેને ફૂલ લોડેડ ક્રેટા જોતી હોય ને એ પણ વ્હાઇટ કલરમાં, તો આ અવેલેબલ છે. મુરુભાઈની ફૂલ ડિટેલ આપો.
આ બે હજાર ત્રેવીસની છે, નવું વર્ઝન છે, ટોપ મોડલ છે, ઓટો ડીઝલ આવશે અને આની પ્રાઇસ અત્યારે મૂકેલ છે પંદર લાખ ને પંચાણું હજાર. એમાંય તમે જ્યારે વિડીયો જોઈને આવશો તો એમાંય હું તમને સામે બેઠક કરશો તો એમાંય પાછો ભાવ વ્યાજબી કરી આપીશ.
ફ્રેન્ડ, ફૂલ લોડેડ ગાડી, ટોપ મોડલ છે, પંદર લાખ ને નેવું પંચાણું હજાર રૂપિયા, એમાં પણ ફેરફાર થશે.
પંચાણું.
ફ્રેન્ડ્સ, હરેક ગાડીમાં લોન થઈ જશે. સિબિલ સારું હોવું જોઈએ, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોવું જોઈએ, લોન ઉપર પણ ગાડી મળી જશે. હમણાં જ આપણે એક કસ્ટમરનો રિવ્યુ જોયું, બે હજાર પંદરની બે લાખ નેવું હજારમાં મસ્ત ડીલ થઈ ગઈ. એક છે સારામાં સારી ગાડી મળી ગઈ. એવી જ એક્સેન્ટ તમારે પણ જોતી હોય અથવા આઈ ટ્વેન્ટી જોતી હોય અથવા સ્કોર્પિયો જોતો હોય, હોન્ડા સિટી, વેરના, પટેલ કારમાં આવીને તમે ખાલી ઓફિસમાં એમ કહેશો ને કે આ ગાડી મારે જોઈએ છે, હાજરમાં બતાવશે, તમને જોવા મળશે સ્ટોકમાં. તો એકવાર જરૂર વિઝિટ કરો પટેલ કાર રાજકોટ, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, સ્વિફ્ટ આપણે લેવાની બાકી રહી ગઈ હતી. જોરદાર બજેટ, તમારા બજેટમાં સ્વિફ્ટ મળી જવાની છે. તો પેલા સ્વિફ્ટ કેટલી છે મરુભાઈ?
મારી પાસે અત્યારે પટેલ ઓટો કારની અંદર મિનિમમ પંદરથી વીસ સ્વિફ્ટ ટુકડા પડેલા છે.
વાહ
ડીઝલ અવેલેબલ છે, પેટ્રોલ અવેલેબલ છે અને વિથ સીએનજી અવેલેબલ છે.
વાહ, તો
એમાંનું આ ચૌદનું છે, ફર્સ્ટ ઓનર છે, રાજકોટ પાર્સિંગ છે અને આની પ્રાઇસ અત્યારે ફક્ત ત્રણ લાખ નવ્વાણું હજાર રૂપિયા મૂકેલી છે. એમાં તમે જ્યારે આ વિડીયો જોઈ અને કેડી મોટોનું તમે જ્યારે નામ આપશો, એમાં હું તમને ડિસ્કાઉન્ટ કરી આપીશ.
વાહ ફ્રેન્ડ્સ વાહ! તમે અત્યારે સ્વિફ્ટ લેવા જાઓ ને, આ ટ્રેન્ડિંગમાં ગાડી છે, ઓછી મળે છે, કેમ કે વધારે પડતી ચોઈસ આ હોય છે, કેમ કે આમાં કોઈ વેરંટ જ આવતું નથી મુરુભાઈ. તો આ ગાડી તમને બે હજાર ચૌદની વન ઓનર ડીઝલ, ખાલી ત્રણ લાખ નવ્વાણું હજાર. એમાં પણ આપણું નામ આપશો તો તમને આ ગાડી મળી જશે. Thank you મુરુભાઈ, આ બધી ગાડીની ડિટેલ આપવા બદલ. તો તમે જોઈ લો ફ્રેન્ડ્સ, આટલી બધી ગાડીનો સ્ટોક તમને મળી જવાનો છે. આપણે સ્વિફ્ટ જોઈ, આઈ ટ્વેન્ટી જોઈ, પેટ્રોલ, ડીઝલ, સીએનજી, અર્ટિકા જોઈ, સ્કોર્પિયો જોઈ, ઘણી બધી ગાડી જોઈ. આ બધી ગાડી તમને મળવાની છે પટેલ કાર રાજકોટ. તો ફ્રેન્ડ્સ, આવી જ બધી ગાડીના વિડીયો જોવા માટે આપણી ચેનલ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે નવા નવા વિડીયો અપલોડ થશે. તો એકવાર જરૂર વિઝિટ કરો પટેલ કાર રાજકોટ, કેમ કે જ્યાં બસો થી ત્રણસો ગાડીનો સ્ટોક જોવા મળશે. તો નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે. તો આવા વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.